VADODARA શહેરના સમા વિસ્તારમાં આવેલ એકતાનગર સોસાયટીમાં અનિયમિત પાણી અને અન્ય મુદ્દાઓને લઈને સ્થાનિક રહીશો દ્વારા વોર્ડ નંબર બે ની ઓફિસ ખાતે પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિકોએ માટલા ફોડી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ કહેવાતા સ્માર્ટ સિટી VADODARA શહેરમાં સત્તાધીશો અને અધિકારીઓના પ્રતાપે VADODARA શહેરમાં પ્રજા પાણીના કારણે ત્રાહિમામ પુકારી ચૂકી છે. પ્રજાને પાણી મળતું જ નથી. પ્રજાને બ્રિજ ન જોઈતો હોય છતાં બળજબરીપૂર્વક બ્રિજ આપનારા શાસકો, વહીવટી તંત્ર પ્રજાની પ્રાથમિક જરૂરિયાત તો શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી મળવા છતાં અપાતું નથી. શહેરના સમા વિસ્તારમાં આવેલા એકતાનગરમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત અને અનિયમિત પ્રેશરથી પાણી આવી રહ્યું છે. લોકો આ સમસ્યાથી પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિક કાઉન્સિલરને રજૂઆત કરવા છતાં પણ સમસ્યાનું નિરાકરણ આવતું નથી. એકતાનગરના રહીશોએ મોરચો સ્થાનિક કોંગ્રેસી અગ્રણી જીતેન્દ્ર સોલંકીની આગેવાનીમાં વોર્ડ નંબર બેની કચેરી ખાતે પહોંચ્યો હતો, જ્યાં લોકોએ પાણી મુદ્દે તંત્ર સામે રોષ પણ પ્રગટ કર્યો હતો તથા માટલા ફોડી વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકો પાણી અને પોતાની વ્યથા મીડિયા સમક્ષ જણાવી હતી અને વહેલી તકે તેમની સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગણી કરી હતી.
આ સમા વિસ્તાર વોર્ડ નંબર બે છે. ચારે ચાર કાઉન્સિલરો અહીંના ભાજપના છે, ધારાસભ્ય ભાજપના છે, સાંસદ ભાજપના છે અને છેલ્લા પાંત્રીસ વર્ષથી આ એકતાનગરનો પ્રોબ્લેમ સોલ્વ નહીં કરી શકતા. કેમ કે અહીંયા ગરીબ પ્રજા રહે છે, એ વેરો નથી ભરતા, ટેક્સ ભરે, વેરો ભરે, બધું કરે છે, તો આ લોકોને કેમ વંચિત રાખવાના પાણીથી? હજુ ઉનાળો ચાલુ નહીં થયો પહેલાં તો પોકર ચાલુ થઈ ગયા. ગટરનું પાણી અને પાણીની લાઈનનું પાણી બે ભેગું થઈને આવે, ઘણા લોકો બીમાર છે. છેલ્લા છ મહિનાથી ત્રાસી ગયા હતા, એટલે આજે અમે અહીંયા હલ્લાબોલ લઈને આવ્યા છે પબ્લિકને, જનતાને લઈને.
શું નામ તમારું?
જીતેન્દ્ર સોલંકી પપ્પુભાઈ, શહેર કોંગ્રેસ મહામંત્રી.